નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર તરફથી દાહોદ ફાયર સ્ટેશન વિભાગને નવા મિની ફાયર ફાઇટર વાહનની ભેટ આપવામાં આવી. દાહોદ શહેરમાં પવિત્ર અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા હર્ષોલ્લાસ સાથે કાઢવામાં આવી હતી. તેની સાથે દાહોદમાં ગુજરાત રાજ્ય સરકાર તરફથી દાહોદ સ્ટેશનને મિની ફાયર ફાઇટર વાહનનું નવા નજરાણાની ભેટ આપવામાં આવી હતી, જેની દાહોદ નગરપાલિકાના પ્રમુખ ગોપી દેસાઈ તેમજ ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગની ઉપસ્થિતિમાં હિન્દુ ધર્મના રીતિ રિવાજો મુજબ બ્રાહ્મણના મંત્રોચ્ચાર સાથે મિની ફાયર ફાઇટરને દાહોદના અગ્નિશામક કેન્દ્રમાં જોઈન્ટ કરવામાં આવ્યું હતું. આ મિની ફાયર ફાઇટરમાં ખૂબ આધુનિક મશીનરી સાથે જોડાયેલું છે, જે 30 ફીટની ક્ષમતા સુધી હાઈ પ્રેશરથી પાણીનો મારો ચલાવી આગ બુઝાવવામાં મદદરૂપ થશે. આ આધુનિક ફાયર ફાઇટરમાં રોડ રસ્તા વચ્ચેના ટ્રાફિકને સચેત કરવા માટે એલાર્મની પણ સુવિધા છે. જ્યારે વીજ ઉપકરણો દ્વારા શોર્ટ સર્કિટના કારણે આગ લાગે છે, ત્યારે જે તે વિસ્તારમાં વીજ પુરવઠો બંધ કરવામાં આવે ત્યારે આ મિની ફાયર ફાઇટરમાં રિમોટ કંટ્રોલથી લાઇટ ચાલુ કરવામાં આવે છે, જેમાં અંધારામાં પણ આગ બુઝાવવામાં મદદરૂપ થાય છે તેવું મિની ફાયર ફાઇટરના ડેમો પરથી જાણી શકાય છે. ખરેખર આ આધુનિક ફાયર ફાઇટર દાહોદ શહેરને ખૂબ ઉપયોગી થશે તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર નરેશ કતીજા સાથે cameraman Jaymin Bhabhor, secular Gujarat news, Dahod.
નગરપાલિકાને એક મિની ફાઇટર આપવામાં આવ્યો છે. મિની ફાઇટર તો છે જ આપણી પાસે, પણ આ ખરેખર અત્યાધુનિક છે. એનામાં એટલી બધી વિશેષ સગવડો છે. પાણીના સાથે એરનું પણ પ્રેશર આવે છે, જેનાથી આપણે ઝડપથી આગ કંટ્રોલમાં લઈ શકીએ. એનાથી પણ વિશેષ એક વધુ સુવિધા આપવામાં આવી છે. એનામાં એક 10 ફૂટ ઊંચા પોલ પર હાઈમેક્સ લાઇટો નાખેલા છે, જેના કારણે જ્યારે આપણે જે પણ કોઈ નાના વિસ્તારમાં ગલીમાં આગ લાગતી હોય છે, ત્યારે જીબી દ્વારા તેમનો પાવર સપ્લાય કટ કરી નાખવામાં હોય, ત્યારે જ્યારે લાઇટોની અત્યાવશ્યકતા હોય છે, એવા સમયે આ લાઇટ લગભગ આખા વિસ્તારમાં પડતો, એનાથી આપણે ફાયર સ્ટેશનના કર્મચારીઓને, ફાયર ઇન્સ્પેક્ટરને બધાને આગ ઓલવવામાં બહુ સરળતા પડે છે. આવા આશયથી જ્યારે ગુજરાત સરકારે તેને આપ્યો છે, અમે સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ છીએ. અને આજથી દાહોદ શહેરના ફાયર સ્ટેશન વિભાગને એક આ મિની ફાઇટર દ્વારા એક નવું નજરાણું આવ્યું છે, જે દાહોદ શહેરને ચોક્કસ લાભદાયી રહેશે. જય જગન્નાથ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.